Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્યના વિવિધ વિસ્તારોમાંથી ચાર વિદેશી દારૂ ભરેલ કન્ટેનરો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા છેલ્લા 24 કલાકમાં કરજણ, વરણામા, મંજુસર પોલીસ સ્ટેશનની હદમાંથી અલગ અલગ ચાર વિદેશી દારૂ ભરેલ કન્ટેનરો ઝડપી પાડી દારૂની કુલ બોટલો નંગ 77,364, જેની કિંમત રૂપિયા 95,35,032 તથા કન્ટેનરો, મોબાઈલ ફોન, બેરલો વગેરે મળી કુલ કિંમત રૂપિયા 1,78,22,496નો વિશાળ મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.